નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. હાલ જે રીતે ભારત પાકિસ્તાનના યુદ્ધની તણાવની પરિસ્થિતિ ચાલી રહી છે, જેને લઈ સમગ્ર દેશને એલર્ટ કરવામાં આવ્યો છે, તો ગઈકાલે જે રીતે ગુજરાત રાજ્યને પણ એલર્ટ મોડ પર રાખવામાં આવ્યું છે, ત્યારે સુરત જિલ્લા કલેક્ટર દ્વારા સિવિલ ડિફેન્સની બેઠક બોલાવવામાં આવી હતી. બીજી તરફ સિવિલ હોસ્પિટલે પણ 3 મહિના ચાલે તેટલો દવાનો સ્ટોક કરી દીધો છે. ગુરુવારે રાત્રે પાકિસ્તાને ભારતના વિવિધ સ્થળો પર હુમલા કર્યા હતા, જેને લઈને તકેદારીના ભાગરૂપે જિલ્લા પ્રશાસન તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ શુક્રવારે સિવિલ ડિફેન્સ સ્ટાફ સાથે મિટિંગનું આયોજન કર્યું હતું. સુરતથી કેન્દ્ર સાથે સતત સંકલન સાધવામાં આવી રહ્યું છે. સરકાર તરફથી જે સૂચના મળે તે મુજબ કામગીરી હાથ ધરવામાં જિલ્લા પ્રશાસન તૈયાર છે. આ ઉપરાંત કટોકટીની સ્થિતિને પહોંચી વળવા તમામ સવલતોનું પણ ચેકિંગ કરાયું છે. સિવિલ હોસ્પિટલના મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફની રજાઓ રદ કરવામાં આવી છે. જેમની રજા છે તેમને તાત્કાલિક હાજર થવા ફરમાન કરાયું છે. યુદ્ધને પગલે સિવિલ હોસ્પિટલ તંત્રને એલર્ટ રહેવા જણાવવામાં આવ્યું છે. ત્યારે સિવિલ હોસ્પિટલ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલના તબીબો અને નર્સિંગ સ્ટાફની રજાઓ કેન્સલ કરવામાં આવી છે તથા જે રજા ઉપર છે તેમને ફરજ પર હાજર રહેવા સૂચના આપવામાં આવી છે. સાથે 3 મહિના સુધી ચાલે તેટલો દવાનો સ્ટોક પણ મંગાવી લેવામાં આવ્યો છે. તેમજ યુદ્ધને પગલે જનરેટરની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મહત્વનું છે કે યુદ્ધની પરિસ્થિતિમાં વીજળી જવાની સંભાવના હોય ત્યારે જનરેટરથી ઓપરેટ કરી દર્દીઓને સેવા આપી શકાય તે માટે તૈયારીઓ કરવામાં આવી છે. તો સાથે બ્લડ બેંકમાં બ્લડની પણ વ્યવસ્થાઓ શરૂ કરી દેવામાં આવી છે, જેથી યોગ્ય સમયે બ્લડની અછત ના રહે. જેથી ચોક્કસથી કહી શકાય કે સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા યુદ્ધના તણાવની પરિસ્થિતિને પહોંચી વળવા વ્યવસ્થાઓ શરૂ કરી દેવામાં આવી છે.
Doctor Bharatbhai Arvindbhai Chavda, medical officer, નવી સિવિલ હોસ્પિટલ સુરત, હાલ સ્ટોર ઇન્ચાર્જ, નવી સિવિલ હોસ્પિટલ સુરત.
જી, જે રીતે હાલ જે યુદ્ધના તણાવની જે પરિસ્થિતિ ચાલી રહી છે, સિવિલ હોસ્પિટલનું તંત્ર કેવી રીતે હાલ એક્શનમાં છે?
સિવિલ હોસ્પિટલના તંત્રમાં સિવિલ હોસ્પિટલને જે તૈયારીઓ કરવાની આવી રહી છે તે તૈયારી થઈ ચૂકી છે. તેમાં અમારે દવાના સ્ટોક રિલેટેડ જે કામગીરી છે તે અમે લગભગ પૂર્ણ કરી છે. તેમાં પ્રાથમિક ઇમરજન્સીમાં જે વપરાતી દવાઓ, આઈવી ફ્લુઇડ છે, આઈવી એન્ટીબાયોટિક છે, આઈવી એનાલ્જેસિક દવાઓ છે, તેનો અમે સ્ટોક કરી રહ્યા છીએ.
જી, કેટલો સ્ટોક કામ કરી લેવામાં આવેલો છે?
અમે 3 મહિના જેટલો સ્ટોક રાખવાના છીએ.
જી, જે રીતે હાલ જે તબીબોની ને પણ જે રજાઓ કેન્સલ કરવામાં આવેલી છે, એ રીતે
આ હાલ સર, આજે જ લગભગ અમારા વિભાગમાંથી સર્ક્યુલર આવ્યો છે કે માંદગી સિવાયની તમામ રજાઓ કેન્સલ કરવાનો આદેશ લગભગ થઈ ચૂક્યા છે.
ઇમરજન્સી માટે કેવી દવાઓનો સ્ટોક કરવામાં આવેલો?
ઇમરજન્સી માટે આઈવી એન્ટીબાયોટિક છે, આઈવી ફ્લુઇડ છે, જેને આપણે બાટલા કહીએ છીએ, તેમજ પ્લાસ્ટરના પાટા છે. ઇમરજન્સીમાં કોઈ દાઝી ગયેલા પેશન્ટ હોય એના માટેનો મલમ ને આ તે એની વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
જે રીતે હાલ ભારત પાકિસ્તાનમાં યુદ્ધના તણાવની જે પ્રક્રિયા ચાલી રહી છે, જેને લઈ સમગ્ર દેશને એલર્ટ કરવામાં આવેલો છે. ગઈકાલથી ગુજરાતને પણ એલર્ટ મોડ પર રાખવામાં આવેલું છે. ત્યારે આપણે સુરત શહેરનું જે સિવિલ હોસ્પિટલનું તંત્ર છે, જે દક્ષિણ ગુજરાતની જે સૌથી મોટી હોસ્પિટલ કહેવાય છે, તો ત્યાં કેવી રીતની યુદ્ધને લઈ તૈયારી કરવામાં આવેલી છે, કેવી રીતે મેડિસિન, દવાઓનો, ડોક્ટરોના સ્ટાફની કેવી રીતની તૈયારી છે, તે બાબતે આપણે ચર્ચા કરીશું. જી સર.
હાલમાં જે રીતની તણાવભરી પરિસ્થિતિ છે તેને લક્ષ્યમાં લઈને સરકારશ્રી તરફથી પણ અમને સૂચના આપવામાં આવી છે અને અમે લગભગ 2થી 3 મહિના ચાલે એટલો દવાઓનો જથ્થો હાલમાં સ્ટોર કર્યો છે. તેમજ જનરેટર, પાવર સપ્લાય બંધ થઈ જાય તો એની વૈકલ્પિક વ્યવસ્થાના રૂપે જનરેટર કિડની બિલ્ડિંગમાં ખાતે બે 700, 750, 750 કેપેસિટીના બે જનરેટર તેમજ સ્ટેમ સેલ બિલ્ડિંગમાં પણ 750 કેવીએના બે જનરેટર લાગેલા છે, જે પૂરતા એક જનરેટર લગભગ 12થી 13 કલાક ચાલી શકે એમ છે, જેથી કરીને દર્દીઓને કોઈ પણ ઓપરેશન થિયેટર કે આઈસીયુ કે એમાં કોઈ પણ દર્દી હોય એને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એ રીતની વ્યવસ્થા પૂરતા પ્રમાણમાં છે. તેમજ ઓપીડી બિલ્ડિંગમાં 250 કેવીએનું એક જનરેટર અને ઓલ્ડ ટ્રોમા સેન્ટરમાં 125 કેવીએનું એક જનરેટર છે, જેથી તે જગ્યાઓ પણ બિલકુલ સિક્યોર છે. અને તદુપરાંત સ્ટાફ માટે મેડિકલ ફેકલ્ટીઝ તેમજ ડૉક્ટરો અને નર્સિંગ સ્ટાફ માટે ખાસ સ્પેશિયલ સૂચના છે કે એમને કોઈ પણ પ્રકારની સિક લીવ સિવાયની કોઈ પણ રજા હોય તો એને રદ કરીને તાત્કાલિક હાજર થઈ જવાનું રહેશે અને કોઈની રજાઓ મંજૂર કરવાની રહેશે નહીં. એ પ્રકારના તમામ આદેશો કરી દેવામાં આવ્યા છે, જેથી કરીને સ્ટાફની પણ કોઈ શોર્ટેજ પડશે નહીં.
જી, બ્લડ બેંકની પણ કેવી રીતે વ્યવસ્થા કરવામાં આવશે?
બ્લડ બેંક માટે હાલથી જ આપણે કેમ્પ ચાલુ કરી દીધો છે અને બ્લડ બેંકના ઇન્ચાર્જ જોડે વાત કરવામાં આવશે, જેથી રોજે રોજ જેને જેટલું બ્લડ આપવું હોય તે રીતની વ્યવસ્થા અપીલ, જાહેર અપીલ દ્વારા પણ બ્લડ મેળવી શકાશે.
જી, મેડિસિન્સ ને બધું કેવી રીતે સ્ટોક કરવામાં આવેલું છે?
મેડિસિન અમને જીએમએસસીએલ ગાંધીનગર તરફથી પણ પ્રાપ્ત થાય છે અને રેડ ક્રોસ તરફથી પણ જ્યારે પણ જરૂર પડશે ત્યારે આપી દેવામાં આવશે.
જી, જે કાયમી દર્દીઓ છે, જે લોકોને કાયમી દવાઓનો ઉપયોગ કરવો પડે છે, એવા દર્દીઓને આ સમયે કેવી રીતે તકેદારી રાખવી પડશે?
જે ક્રોનિક એટલે લાંબા સમયની બીમારીવાળા હાઇપરટેન્શન કે ડાયાબિટીસના એવા દર્દીઓ છે તેને અગાઉથી વધારે દવા આપવાની વ્યવસ્થા કરવામાં આવશે, જેથી કરીને એ લોકોને બહુ ફ્રિકવન્ટલી વિઝિટ ના કરવી પડે.
જે રીતે આપણે સિવિલ હોસ્પિટલના આરએમઓ સર સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે આ જે યુદ્ધની તણાવભરી જે પરિસ્થિતિ છે તેને લઈને હાલ જે સિવિલ હોસ્પિટલનું તંત્ર છે તે તમામ રીતે તૈયારી કરી દેવામાં આવેલી છે. મેડિસિન્સથી લઈને તમામ પ્રકારની તૈયારી, બ્લડ બેંકમાં બ્લડની પણ વ્યવસ્થાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. તો સાથે જે તબીબોનો સ્ટાફ છે તેને પણ પૂરતા પ્રમાણમાં તમામની જે રજાઓ છે તે કેન્સલ કરીને ફરજ પર હાજર રહેવાની સૂચના આપવામાં આવેલી છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ઝટપટ ન્યૂઝ.